નમસ્કાર મિત્રો, આજે આપણે અડાલજની વાવના ઇતિહાસ વિશે જાણીશું. આજના આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળશે, તેથી અંત સુધી સાંભળજો. અડાલજનું મૂળ નામ એટલે કે જૂનું નામ ગઢ પાટણ હતું, જેના પ્રાચીન અવશેષો આજે પણ ભૂગર્ભમાં જણાય છે. પૂર્વ વીરસિંહ વાઘેલાએ દંડાહી દેશમાં અડાલજને રાજધાની બનાવી વેબુ દેશના સામંતી ઠાકોરને હરાવી તેની પુત્રી લાલબા સાથે ક્ષત્રિય લગ્ન કર્યા. તે લાલબા પોતાના રૂપ અને સૌંદર્ય તથા તેમના રૂડા કાર્ય કરવાથી રૂડાબાઈ નામે ઓળખાયા. સંવત પંદરસો પચાસમાં ગુજરાતમાં દુષ્કાળ પડવાથી રાણીનું દિલ દ્રવી ઉઠ્યું. તેથી રાજ્યના ખજાનામાંથી પાંચ લાખ સુવર્ણ મુદ્રા ખર્ચી મંદિર જેવી વાવ બનાવડાવી. સંવત પંદરસો પંચાવન માઘ મહિનાની પાંચમે બુધવારના દિવસે રેતિયા પથ્થર વડે વાવનો શિલાન્યાસ કર્યો. રાણીના નામ ઉપરથી રૂડાબાઈની વાવ તરીકે ઓળખાય છે. આ વાવ ગુજરાતમાં મોતી સમાન તથા નકશીકામના અદ્ભુત નમૂનારૂપ પાંચ માળ ઊંડી છે. તેના ઇતિહાસમાં જઈએ તો એવું જાણવા મળે છે કે તે સમયના મુગલ બાદશાહ મોહમ્મદે વીરસિંહ વાઘેલાને પરાજિત કરીને રૂડાબાઈ સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. ત્યારે રૂડાબાઈએ વાવનું કામ પૂરું થયા પછી લગ્ન કરવા સંમત થાય છે. રાજાનો દુરાગ્રહ હોવાથી છઠ્ઠા માળનું બાંધકામ, બે ઘુમ્મટ અને ત્રણ દરવાજાઓની કમાનો બાકી હતી, ત્યારે રાણી એક સતી સ્ત્રી હોવાથી વાવમાં જળ સમાધિ લઈ લીધી. આ વાવ બનાવતા એમ કહેવાય છે કે મોટા પથ્થર લાવવામાં ગાડાનો ઉપયોગ થયેલો અને આ ગાડાઓ સારા ચાલે તે માટે ઓઇલ પૂરવામાં આવતું અને તે સમયે એક લાખ ટંકાનું ઓઇલ આ વાવ બનાવવા વપરાયું હતું. આ વાવ માટે કોતરાયેલો લેખ મૂળ બ્રાહ્મી લિપિમાં છે, તેનું ગુજરાતીમાં અનુવાદ કરીને મૂકવામાં આવેલ છે. આ વાવની સ્થાપત્ય શૈલી ઇન્ડો ઇસ્લામિક શૈલી જ છે. આ વાવના મુખ્ય સ્થપિત શ્રીમાળી જ્ઞાતિના ભીમાપુત્ર માસણ હતા. શિલ્પકળાની દ્રષ્ટિએ આખી વાવનું શ્રેષ્ઠ સર્જન છે. વાવની સીડીના પ્રવેશદ્વાર પર નવ ગ્રહો કંડારેલા છે. વાવમાં છપ્પન જેટલા શિલ્પકામથી ભરપૂર ગોખલા છે. વાવમાં મા દુર્ગા, ચામુંડા દેવીઓના શિલ્પો કોતરાયેલા છે. ત્રીજા અને ચોથા મંડપ વચ્ચે અષ્ટકોણ મોટો કુંડ આવેલો છે. મંડપની મુખ્ય સીડી પરના એક પાટડામાં પાટ પર એક રાજા બેઠા છે. તેમની બંને બાજુ ચમરી નાખનાર છે. બંને બાજુ શૃંગારિક દ્રશ્યો પણ છે. તેમાં વલોણું કરતી એક વાળ ઓળતી સ્ત્રીઓ, ડમરૂ અને કૂતરા સાથે ભૈરવ, નૃત્ય કરતી બાળાઓ, વાદ્યવાદકો તથા પોપટ સાથે એક છોકરી છે. વાવનો બીજો માળ ઉતરતા સીડીના પ્રવેશદ્વાર પર નવગ્રહો કંડારેલા છે. વાવનું સમગ્ર શિલ્પ અને સ્થાપત્ય જોનારને મંત્રમુગ્ધ કરી દે તેવું છે. સ્થાપત્ય શાહાના પુસ્તક અપરાજિત પૃચ્છામાં જયા પ્રકારની વાવનું બાંધકામ દેવોને પણ દુર્લભ હોય છે એમ જણાવ્યું છે. અડાલજની વાવમાં પગથિયા દ્વારા પચાસ ફૂટ ઊંડા પાણીના કૂવા સુધી પહોંચાય છે. તો મિત્રો, આ વાવની મુલાકાત લેવી હોય તો તમારે ગાંધીનગરથી દસ કિલોમીટરના અંતરે અને અમદાવાદથી વીસ કિલોમીટરના અંતરે આ અડાલજ આવેલ છે. વધુ આવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.